પાકિસ્તાની એજન્સી દ્વારા ભારતીય માછીમારોનું અપહરણ. આઈએમબીએલ નજીક ભારતીય બોટ બળજબરીપૂર્વક કબજે, સાત ખલાસીઓ પાકિસ્તાની કસ્ટડીમાં હોવાની આશંકા. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ બોટમાં આશરે સાત ભારતીય ખલાસીઓ સવાર હતા. પીએમએસએ દ્વારા પકડીને પોતાની કસ્ટડીમાં લેવામાં આવ્યા હોવાની શંકા. પાકિસ્તાની એજન્સી દ્વારા ભારતીય બોટ પર ફાયરિંગ કરવામાં આવ્યું હોવાની પણ ચર્ચા. ભારતીય એજન્સીઓ દ્વારા આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે, પરંતુ આ ઘટના અંગે હજી સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. નામ નલનારાયણ, આઈએનડી GJ 32 MM 591, આઠ ક્રૂ, એક તંડેલ, સાત ખલાસી. બોટના માલિક જયંતિ નાનજી રાઠોડ, સરનામું માધવાડ બંદર, કોડીનાર. Mobile number 9574434854. Crew member Mitesh Ramji, mobile number 957434921, ઉંમર 29 વર્ષ. બાંભણિયા મોહન રાણાભા, ઉંમર 43 વર્ષ, ઉના. કરણ પ્રેમની બાંભણિયા, ઉંમર 21 વર્ષ, દીવ. નામદેવ બાલકૃષ્ણ મહેર, ઉંમર 58 વર્ષ, પલઘર. ભરત દિલીપ સિકોતરિયા, ઉંમર 23 વર્ષ, દીવ. શ્યામજી વનરાજ, ઉંમર 53 વર્ષ, વાનકબારા. પંજરી નિલેશ રમેશ, ઉંમર 19 વર્ષ, માધવાડ. બારૈયા તરુણ સિદ્ધિભાઈ, ઉંમર 20 વર્ષ, સૂત્રાપાડા.